Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ, અત્યારે સવારના પોરમાં હું આવી ગયો વાડીએ અને ત્યાં અડદમાં એક ભાઈ દવા છાંટતા હતા, તો તેને ચા દેવા આવ્યો હતો. અને આમાં ભાઈ આપણે દસ વીઘાના આવ્યા છે અડદ. આ છે બધા અડદ. તો આ બધા એમાં અડદ વાવ્યા. અને આ ભાઈ આ ખેતરમાં હે ને દસથી બાર ટ્રેક્ટર છાણિયું ખાતર નાખ્યું અને પછી કર્યું લેવલ ટૂંકમાં જો. અને ઓલી બાજુ તો હજી એમને એમ જ છે. ચાલો તો હવે જઈએ ઘરે. અને આ જો ભાઈ અડદ ઉગી ગયા. આપણે ઘરે આવ્યા છે અત્યારે મહેમાન, અને એ છે આપણા કુમાર, ગોવિંદ કુમાર આવ્યા એ અને રાજુભાઈ માસ્તર, એ દોનો આ હિન્દીમાં બોલે છે. એ ભાઈ બે આવ્યા, તો એના માટે આપણે શ્રીખંડ લઈ આવ્યા. ચાલો ફટાફટ ને પછી એને મળાવું હમણાં. ભાઈ, મેં કીધું તો એમ કે આપણે ઘરે અત્યારે આવ્યા છે કુમાર અને રાજુભાઈ માસ્તર, તો જમવા બેઠા ગોવિંદ કુમાર, તો આપણે એને બતાવીએ. ગોવિંદભાઈ, મજામાં?
મોજ લ્યો.
શું હાલે?
અમે જમવાનું બંધ કર્યું તો તમે રીંગણા બંધ કર્યા, હવે જમવાનું ચાલુ કર્યા.
મને એ કઈ ખબર નથી કે તું નથી ખાતો.
નથી ખબર.
હા, શું હાલે સાહેબ, મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. આજ આના ભેગા તમે આવ્યા, બાકી તો હજી કઈ આવે ગોવિંદ ભેગા. હા
હા
હા ગોવિંદ,
હા, બોલો, ગ્રુપમાં નાખી દઉં.
હા એ હે ને શું કરે ખબર? અત્યારે મેનુ છે ને અમારે આ છે, તો એ ગ્રુપમાં ફોટો નાખે. અમારે જે છે ને બામાવાળા જમાઈનું ગ્રુપ, એમાં હે ને ફોટા નાખે. અને હમણાં એમાં હું ફરી કરવા થાય ને એટલે હવે ઉથમે માથે બટકો નથી ભરતો, પણ પેલા ફોટા મોકલે. હા ભાઈ,
મોકલવો પડે ને, ખબર તો પડવી જોઈએ ને બધાને.
કેમ બાકી આજ મેનુ બદલાઈ નાખ્યું ને?
અમને ખબર જ હોય તમને.
શું હાલે, શાંતિ? અચાનક તમે આજ લાભ દીધો એ સારું કહેવાય અમને. હા
અમને અંદર કાનાબેન મળતા જાય.
હા, એટલે એટલે જ ને ઓલો હમણાં અમે પાર્ટી લેવા આવ્યો ને તો કે આ બધું થોડું ઘણું ઉરે ને.
ના ના, બરોબર છે.
હાલો તો જમી લઈ ભાઈ. કુમારને આપણે ખાલી હાથથી તો ન જવા દેવાય, એના માટે
હા, દૂધ પાકનો કિટલો આપે.
એના માટે આપણે શું છે દૂધ પાક નો કેટલો.
દૂધ પાકનો કિટલો.
હા, બટર મિલ્ક છે, બટર મિલ્ક હે ને.
આ લીટર એક સાહેબ સંદેશમાં ગુજરાતમાં બધામાં આપી દેજો.
એમ નહીં, આ છે ને ગરમ કરી નાખ્યો દૂધ, જોઈએ બગડી ન જાય.
હા હા હા,
હાલો
એમ કયો કે આઈસ કાઢીને સાહેબ પી લ્યો.
હા હાલ આવી જાઓ. મારે જવાનું છે જુનાગઢ અને મંતુભાઈ શું કરે જોવો તમે. શું કરે ભાઈ? હા ધૂળ પાથરી અહીંયા શું કરવું તારે?
એવું પાછું ખાલી
ખાલી? વાહ રે વાહ, જોયું મંતવ્ય જોઈ લીનું કામ બાકી. ધૂળમાં જ રમે આખો દી. ભગવાન જોઈ લે જોઈ લે તારા વેહ તો જો કંધારા જોઈ લે જોઈ લે કેવી મોજ કરે બાકી. ક્યાં તારું હાથી ને ટ્રેક્ટર ને બધું
તૂટી ગયું, તોડી નાખ્યું, ઉદરાઈ તોડી નાખ્યું.
તૂટી ગયો? લ્યો. હા રુદ્ર તો રુદ્રને કહેવાય ને એના પપ્પા આવ્યા તો લઈ આવે.
હા, હું તો
મમ્મી અને કાકી શું કરે? ઘણા ટાઈમથી હમણાં મળ્યા નથી, તો ચાલો એ બેને મુલાકાત કરીએ. કેમ કે એ બે ઓછી હોય આમાં. એમ કે અમને વિડીયોમાં ન લેતો ન લેતો, પણ આપણે શું લેવા પડે બેને, મજા ન આવે કે મને. તો ચાલો એને મળીએ. અને હવે આપણે બે ત્રણ દિવસની રજા છે. શું હાલે મમ્મી?
મકાઈ માંથી.
જય શ્રી કૃષ્ણ. કાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેના હાટું મકાઈ ઢોર
તો તમારે ફોટા વેચવા આવી હોય તો લઈ.
ઓલા કે કઈ મકાઈ કેવાય?
અમેરિકન અમેરિકન મકાઈ છે.
અમેરિકન મકાઈ છે કાકી? હા વાહ રે વાહ,
દરિયા ફોટા.
બહુ પોટા બહુ મોટા સારી. સરસ મજા આવે કે પેલા બહુ ખાતા કે નહીં મમ્મી? હા
હા, દસ રૂપિયા વેચવા એમ કે એક ફોટો.
બંસીને એમ કેવાય એમ કે દસ રૂપિયા પોટો. ચાલો તો બે ત્રણ દિવસ પછી મળીએ, મારે રજા છે. આવજો. હાલો આવો કાકી, આવો જુનાગઢ.
હવે આવવા દેવા મને.
કા હા હા લઈ જાઓ. હા
એનો લઈ જાવ હું ડર. આજે નહીં દાખલ કરવા.
ભગવાન ભગવાન. તો ભાઈ કાકી તો હમણાં આવ્યા હતા એટલે એ તો આવવા નથી, પણ મમ્મી આવે તો લઈ જાય. મમ્મી હાલો બે દિવસ.
મમ્મી આજ ક્યાંથી આવે?
હા બે દિવસ પછી.
રોકા રોકાવાનું છે બે દી કે.
વાહ રે વાહ, ચાલો તો મમ્મીને બે દી પછી લઈ જાઉં. તો હવે ફટાફટ હું જાઉં જુનાગઢ અને હીરવા અને બંસી શું કરે ત્યાં જઈને મળીએ. ચાલો એને મંતવ્યને પૂછીએ આવું તારે? આવો મંતવ્ય?
ના નતો નતો આવું નથી, આવું નથી.
કા હા કા પણ હાલ ના લે મજા છે.
ના ના
પછી નો કદાચ નો લઈ ગયા. આવું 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 તો કઈ નહીં યાર, આવજે હો, આવીએ.
ના ના ના.
ની આગળ પહોંચ્યો અને મેં શું કહે બંસીને કીધું નથી કે હું આવું છું, કેમ કે એને મેં એમ કીધું કે મારે ગોવિંદની આ કામ છે ને તો હું ત્યાં જાઉં. તો ચાલો ફટાફટ જઈએ અને એ લોકોને આપીએ સરપ્રાઈઝ. કેમ કે આજે એની હારે હું ખોટું બોલ્યો, કેમ કે મેં કીધું કે મારે ગોવિંદ પાસે કામ છે તો હું જાઉં, કેમ કે એને સીધી સરપ્રાઈઝ દઈ એટલે હમણાં એ કેવાય હિંગ થાય કે નહીં. જોકે રાહ જોતા હતા એ છે જ, પણ મેં થોડુંક વાતને આમ નામ કરી નાખી. તો ચાલો આજે ગોવિંદ પણ આવ્યો હતો અને બહુ મજા આવી બધાને. જુનાગઢ જઈને શું માહોલ થાય એ જોઈએ. ચાલો ફટાફટ હવે હું જાઉં જુનાગઢ.
અને ભાઈ હવે બસ જો હું થોડું કામ હતું તો ફ્રી થયા, હું નીરવા બેઠા છીએ અને મયુર આવવાના છે. હવે જોઈએ ક્યારે આવે, તો કહે છે કે હું થોડોક મોડો આવીશ કે હવે કાલે આવે કે જોઈએ શું કરે. અને કેવા લાગે છે તમને વિડીયો પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને બધા એ ફેસ રિવીલની રાહ જોવે છે, અમે પણ કરવા માટે છીએ, પણ દિશુને હું બે દિવસથી કહું છું કે ભાઈ તું બોલાવ રાહુલને, રાહુલ નામ છે એનું, તો રાહુલને બોલાવ તારા ઘરે અને તો મળે બધા લોકો, કારણ કે એમનો ફોટો મૂકવાથી નહીં મજા આવે, તો તું બોલાવ અને ત્યાં તમે બધા મળો, because રાધુય ત્યાં છે અને લાખીમાં ત્યાં છે, દિશુ ત્યાં છે, બધા લોકો છે. તમે તમે બધા મળો અને મને થોડી ક્લિપ ઉતારીને મોકલો તો હું મારા ફેમિલી સાથે શેર કરું. તો બસ હવે કાલ કે પરમ દિવસ એક બે દિવસમાં એ બોલાવશે, બધા મળશે અને અમે વિડીયો તમારી સાથે શેર કરશું, એટલે તમને પણ જોવાની મજા આવશે. અને રાધુની સગાઈની તારીખ પણ ફાઇનલી આવી ગઈ છે, પણ અમે થોડાક ટાઈમમાં રિવીલ કરશું. તો પાછી જેમ દર્શિકાના મેરેજમાં મજા કરી હતી એમ હવે આપણે કરવાની છે અને પાછા પણ તમને જોરદાર વિડીયો જોવા મળવાના છે. તો બસ આવી જ રીતે જોતા રહેજો. અને હું ને હીરવા બેઠા, હીરવા હાવ થાકી ગઈ, એને હવે આવે છે એક્ઝામ નજીક, તો હમણાં ટીવી બીવી જોવાતી નથી એટલે મૂડ બહુ હોય નહીં. પણ મયુર આવવાના હોય તો અમે બે એટલી રાહ જોતા હોય કે જલ્દી મયુર આવે તો કંઈક મજા આવે, કંઈ રો. તો હાલો હવે જોતા રહેજો આવી જ રીતે વિડીયો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને હા ભાઈ, જે કંઈ પણ અમે લોકો પ્રમોશન્સ કરતા હોઈએ છીએ તો સમજી વિચારી અને બધી વસ્તુઓમાં તમારે કરવાનું રહેશે. પ્રોડક્ટની વાત નથી, ફેસ વોશને એ બધી વસ્તુઓ તો સારી હોય તો જ અમે કરતા હોય, પણ કોઈ એપનું પ્રમોશન કરતા હોય, ગેમ હોય કે કોઈ એવી રીતના, તો ભાઈ તમે વિચારીને કરજો, because અમારી પાસે એક પ્લેટફોર્મ છે, ઓપોર્ચ્યુનિટી મળીએ તો ક્યારેક નાનું એવું પ્રમોશન કરતા હોય, સમજી વિચારી અને તમારા લોકોએ ઇન્વોલ્વ થવું એની અંદર. અને આવી જ રીતે અમારા વિડીયો જોતા રહેવા અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું ભૂલતા નહીં.